D N T V, a leading local news channel of Vadodara.
શહેર ભાજપ દ્વારા અધ્યક્ષની આગેવાની હેઠળ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સૂચનાથી સમગ્ર ગુજરાતના ભાજપાના સૌ કાર્યકર્તાઓને વોલ પેઇન્ટિંગના માધ્યમથી દિવાલ ઉપર કમળનું ચિહ્ન પેઇન્ટ કરીને વિચારધારાને સમગ્ર ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરવા હેતુથી વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહની આગેવાનીમાં એક સાથે વડોદરા મહાનગરના સૌ કાર્યકર્તાઓએ સાથે કમળનું ચિત્ર દિવાલો પર દોરવાનું રહેશે અને જે આહવાનને લઈને ફરી એકવાર મોદી સરકાર વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર બાર અને બૂથ નંબર એકસો ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા શહેર મહામંત્રી સત્યન કુલાબકર, વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, ટ્વિંકલબેન ત્રિવેદી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ, વોર્ડ પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, વોર્ડ નંબર બારના મહામંત્રી હાર્દિક પટેલ, મહામંત્રી વેંકટભાઈ જાગીરદાર, ભરતભાઈ ગજ્જર આ તમામે હાજર રહી અકોટા ગાર્ડનની પાસે આવેલી દિવાલ પર વોલ પેઇન્ટિંગ કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં સમગ્ર ગુજરાતમાં ભીત પર કમળનું ચિત્ર અને સૂત્ર આ બે લખવાનો કાર્યક્રમ આજરોજ વડોદરા શહેરના અધ્યક્ષ આદરણીય વિજયભાઈ શાહની આગેવાનીમાં દરેક વોર્ડમાં થઈ રહ્યો છે. એના જ સંદર્ભે આજે અમે અમારા વોર્ડમાં આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. અમે ભીત પર કમળનું ચિત્ર દોરીએ છીએ અને સાથે અબકી બાર ભાજપ સરકાર ને અબકી બાર ચારસો પાર આ નારા સાથે આ વિચારધારા જન જન સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે અને દરેક વ્યક્તિ સુધી પહોંચે એના માટે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ હંમેશા પ્રયત્નશીલ રહે છે. એના જ ભાગરૂપે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મારે સાથ મારા સાથે મારા સાથી કાઉન્સિલર ટિંકલબેન, મારા વોર્ડના મહામંત્રીશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રી નિશિતભાઈ, ભરતભાઈ, હાર્દિકભાઈ, પૂર્વ કાઉન્સિલર ભાવનાબેન, વેંકટભાઈ તેમજ હાર્દિકભાઈ તેમજ સર્વ કાર્યકર્તા મિત્રો હાજર છે. યુવા મોરચાના અમારા નયનભાઈ અને આ જ રીતે અમે સંપૂર્ણ વોર્ડમાં જ્યાં પણ સારી જગ્યા મળશે, જ્યાં પણ લોકો આ જોઈ શકે અને આ વિચારધારા લોકો પોતાના ઘર સુધી લઈ જઈ શકે એ માટે પ્રયત્ન કરી રહ્યા છે.
હર ઘર કમળના સંકલ્પ સાથે અબકી બાર ચારસો પારના સંકલ્પ સાથે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, એના અનુસંધાને ઘણા બધા કાર્યક્રમો આવી રહ્યા છે. એ કાર્યક્રમોમાં આજનો એક કાર્યક્રમ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ અને વોલ પેઇન્ટિંગના કાર્યક્રમમાં વોર્ડ બારમાં આજે આ વોલ પેઇન્ટ કરીને કમળનું નિશાન દોરવાનો એક અવસર મળ્યો. આજથી જનસંઘ સમયે પણ અમારા જે કાર્યકર્તાઓ હતા એ લોકો પોતાના હાથથી કમળ દોરીને આજે ત્રણસોને ના પાર કર્યું છે, ત્યારે એ જ સંકલ્પ દોહરાવવાનો વિષય આજે આવ્યો છે. હું વોર્ડ બારના તમામ પદાધિકારીઓને, કાઉન્સિલરશ્રીઓનો આભાર માનું છું કે એમણે મને અહીં આમંત્રિત કર્યો અને આ કમળ દોરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું.
ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં જે આહવાન આપવામાં આવ્યું છે અને અમારા શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબના જે આમંત્રણ છે એ પ્રમાણે અમે વોર્ડ નંબર બારના સૌ કાર્યકર્તાઓશ્રીઓ ગર્વ અનુભવીએ છીએ કે આજે અમારા વોર્ડમાં મોદી સરકાર માટેનું જે સૂત્ર અને ભીંતચિત્ર કરવાનું આવ્યું છે એમાં અમે સૌ સહભાગી થયા છીએ. ધન્યવાદ.
ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબના આદેશ પ્રમાણે હર ઘર પર ભાજપનું કમળનું નિશાન અને કમળનું સૂત્ર અબકી બાર મોદી સરકાર, અબકી બાર મોદી સરકાર ચારસો પારનો જે નારો છે ભારતીય જનતા પાર્ટીનો, એ નારાને યથાર્થ કરવા આજે સવારે વોર્ડ નંબર બારમાં અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબે પોતાના બૂથ નંબર એકસો ચૌદથી આ કમળ દોરવાની શરૂઆત જે કરી છે અને અબકી બાર મોદી સરકારના નારા સાથે અમે ભીંતચિત્ર દોરીને આજે અમારા અધ્યક્ષશ્રીનું જે સૂચન છે એ પ્રમાણે હર ઘરે ફરીને લોકોની પરમિશન લઈને અને એમના ઘરની બહાર એ સૂત્ર દોરીને આ કામ ચાલુ કર્યું છે. અમે આ કામ જ્યાં લગી ઇલેક્શન આવશે ત્યાં લગી અમે આ કરતા રહીશું અને દરેકે દરેક ઘર પર કમળનું નિશાન અમે દોરીશું અને લોકોને કમળ જોડે જોડીશું. ભારત માતા કી જય, વંદે માતરમ.